વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 107 ઉપર 108 વિષય છે વૈષ્ણવે ગુણગ્રાહી થવું જોઈએ. આની પહેલાં આપણે 2-4 દિવસ પહેલાં નાની વાતમાં માધવદાસ રસક્રી સિંધુ ગ્રંથમાંથી આપણે જોયું હતું કે વૈષ્ણવે સિંહનો ગુણ લેવો જોઈએ, કે બળવાન છે પણ બળ ન દેખાડે. આમાં પુષ્ટિ સંહિતામાં પણ બીજા વૈષ્ણવે ગુણગ્રાહી એટલે કે ગુણ ગ્રહણ કરવા જોઈએ એ આપણે જોઈએ કે પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, શ્રીજી હવે વૈષ્ણવે કેવા ગુણ ધારણ કરવા જોઈએ તે તેના દ્રષ્ટાંત અને લક્ષણથી સમજાવે છે. ડોસા, ગુણ જ જગતમાં સર્વોપરી પૂજાય છે. ગુણ વિનાની વસ્તુને કોઈ ગ્રહણ કરતું નથી. જેમાં ગુણ હોય તેને જ ગ્રહણ કરે. તેવા ગુણનું વર્ણન કરીને સમજાવે છે ઠાકોરજી. પ્રથમ ગુણનું વર્ણન કરતા કહે છે કે વૈષ્ણવે હંસનો ગુણ લેવો જોઈએ. હંસ છે તે ક્ષીર અને નીર એટલે કે દૂધ અને પાણી પોતાના ચાંચથી પાન કરીને જુદા જુદા કરી નાખે છે. દૂધ પી જાય છે અને જળ પડ્યું રહે છે તે હંસ. એટલે કે દૂધ અને જળ બંને ભેગું કરીને એ હંસને ધરો તો એ એના ચાંચ દ્વારા માત્ર દૂધ પી શકે અને પાણીને ન અલગ તારી કાઢે. એટલે એણે ગ્રહણ શું કર્યું? દૂધ ગ્રહણ કર્યું, પાણીને છોડી દીધું, મૂકી દીધું, પાણીને ધ્યાનમાં પણ ન લીધું, જે લેવાનું હતું એ લઈ લીધું. એટલા માટે હંસનો ગુણ લેવો જોઈએ. બીજો રાજહંસ, તે પોતાની ચાંચ મારીને ક્ષીર અને નીર દૂર કરી દે. એટલે કે પહેલું જે હંસ છે ને એ પીતી વખતે અલગ કરે, પણ જે રાજહંસ છે એ તો ચાંચ મારે ત્યારે જ ક્ષીર અને નીર દૂર કરી નાખે, પીતા પહેલાં જ, એ રાજહંસ. અને ત્રીજો જે છે એ પરમહંસ, તે પોતાની દ્રષ્ટિ લગાવીને ક્ષીરને નીર દૂર કરી નાખે. એટલે કે ખાલી દ્રષ્ટિ કરે અને દૂધ અને પાણીને અલગ કરી નાખે, એવા પરમહંસની વાત કરી. વૈષ્ણવે પરમહંસ જેવી દ્રષ્ટિ રાખવી જોઈએ. ગુણ દોષને પારખતા અને સમજતા આવડવું જોઈએ. ગુણ તે ગુણ જ છે અને દોષ તો દોષ જ રહેવાનો, માટે તેની પરખ વૈષ્ણવે ખાસ કરવી અને પછી તે ગુણ પોતાનામાં ગ્રહણ કરવું. જે ગુણ છે તે નિર્મળ દ્રષ્ટિ વિકાર રહિત, નિર્મળ દ્રષ્ટિ વિકાર રહિત અલૌકિક બુદ્ધિ જેની હોય તેની દ્રષ્ટિ સર્વથા નિર્મળ થઈ જાય છે. એટલે કે ગુણ કેવી રીતે આવે? પહેલાં તો દ્રષ્ટિકોણથી આવે, સમજાય? સામેવાળાની આપણી દ્રષ્ટિ સારી હોય તો સામેવાળાના ગુણ દેખાવા અને આપણે એના ગુણ લઈ શકીએ. દ્રષ્ટિ જ સારી ન હોય તો અવગુણ દેખાવાના છે. એટલે અહીંયા એમ સમજાવે છે કે અલૌકિક બુદ્ધિ જેની હોય તેથી દ્રષ્ટિ સર્વથા નિર્મળ થઈ જાય છે. તે ગુણ અને દોષ તે તરત જ પારખી શકે છે.
તે ગુણ પારખવાની દ્રષ્ટિ, તે પૂરણ પુરુષોત્તમનું અનન્ય આશ્રય, તે જ તેની દ્રષ્ટિમાં સદા રહે છે. હવે એ વૈષ્ણવે જળનો ગુણ લેવો જોઈએ, જે સદા પોતે નિર્મળ રહીને બીજાને પાવન કરે છે અને તૃપ્ત કરે છે. જળમાં શીતળતાનો ગુણ છે, તે બીજાને શીતળ કરે છે. વૈષ્ણવની વાણી સદા નિર્મળ હોય છે. તેની નિર્મળ વાણી દ્વારા ભગવદ્ ગુણગાન ગાઈને શ્રવણ કરનારને પાવન કરે છે અને તેને તૃપ્ત કરે છે, આનંદ આપે છે. એટલે કે વૈષ્ણવની વાણી એવી ઉચ્ચાર કરો કે સામેવાળાને શીતળતા મળે, તૃપ્તિ થઈ જાય, એવા વૈષ્ણવની વાણી પણ હોવી જોઈએ એમ સમજાવે છે. પાણીની જેમ વાણી એવી હોવી જોઈએ જે સામેવાળાને આનંદ આપે. પછી ભગવદ્ ગુષ્ટની વાણી તો આનંદ આપે જ, પણ ભગવદ્ ગુષ્ટ સિવાયની વાણી પણ આનંદ આપવી જોઈએ. વૈષ્ણવે પાષાણનો ગુણ લેવો જોઈએ, જે જળમાં રહે છે પણ બહાર નીકળે ત્યારે ભીનો રહે નહીં. પાષાણમાં દ્રઢતાનો ગુણ છે, જળ તેને ભેદી શકતું નથી. તેમ વૈષ્ણવે સંસારમાં રહે પણ તેનું મન સંસારમાં લેપાય નહીં ને સંસારના ભોગ વૈભવથી તેનું મન ભેદાય નહીં. એટલે કે પથ્થર જે છે એ જળમાં રહે, બહાર નીકળે ત્યારે ભીનો રહે નહીં, કોરો થઈ જાય. એ વૈષ્ણવ સંસારમાં રહે પણ ભોગ વૈભવથી તેનું મન ભેદાય નહીં. એટલે કે જ્યારે પ્રવાહી પુષ્ટિ જીવો જેવી રીતે જીવે છે સંસારમાં, એનાથી અલગ પુષ્ટિ જીવો તો બધું સમર્પિત જીવન જીવીને જ જીવે છે, એને માત્ર ઠાકોરજીને જ કેન્દ્રમાં રાખીને જીવન જીવે છે. એ બાબતે કહે છે કે વૈષ્ણવે પાષાણનો ગુણ લેવો જોઈએ, સંસારની મોહમાયામાં ફસાઈ ન જાય. હવે વૈષ્ણવે પૃથ્વીનો ગુણ લેવો જોઈએ. પૃથ્વીને સર્વ કોઈ ખૂંદે છે, સર્વ દુઃખ સહન કરીને સર્વને એક સરખો આશ્રય આપે છે. તેમ વૈષ્ણવે વિવિધ પ્રકારના દુઃખ સહન કરવાની શક્તિ કેળવવી જોઈએ. કોઈના દુર્વચનને પોતાના વિશે ન માનવા, સર્વ ઉપર સમાન દ્રષ્ટિ રાખીને દુઃખ વખતે ધીરજ રાખીને પોતાનું મન ચલાયમાન ન થવા દે, તે પૃથ્વીનો ગુણ કહેવાય. એટલે કે વૈષ્ણવે એવો પણ ગુણ લેવો જોઈએ પૃથ્વી જેવો, કે જે આપણને બીજું કોઈ ખરાબ બી કહીને જાય ને તો પણ એના પ્રત્યે એવી જ દ્રષ્ટિ રાખવી જોઈએ જે આપણી સાથે સારું વર્તન કરે છે એની સાથે આપણે રાખીએ, એવું અહીંયા સમજાવે છે. એટલે કે વૈષ્ણવ માટે બધા સમાન, ભલે આપણા પ્રત્યે દોષ છે સામેવાળાને કે નથી. વૈષ્ણવે વૃક્ષનો ગુણ લેવો જોઈએ. પોતાના શરીર ઉપર તડકો સહન કરે, વર્ષાને સહન કરે, શીતળતાને શીતને સહન કરે છે, શીતકાલમાં શીતને સહન કરે છે, ગ્રીષ્મમાં ગરમીને સહન કરે છે, પણ શીતળતા પ્રદાન કરે છે. કોઈ સિંચે છે, કોઈ કાપે છે, કોઈ પૂજે છે, પણ બધાને એક સરખી પોતાની શીતળતા છાયા આપે છે. એવા ગુણ જ્યારે વૈષ્ણવમાં આવે ત્યારે દીનતા આવે. જ્યારે દીનતા વધે ત્યારે ભગવતીના સ્વરૂપમાં ભર વિશ્વાસ ઉત્પન્ન થાય. ભગવતીની રૂઢી રીતે સેવા ટેલ કરે, કોઈ વાતનો સંકોચ ન રાખે, પોતાના ઘરે પધરાવીને શ્રીજી તુલ્ય માને, એટલે કે ભગવતીને શ્રીજી તુલ્ય માને, તેવા ગુણ રહેવા જોઈએ. એટલા માટે વૈષ્ણવે વૃક્ષનો ગુણ લેવો જોઈએ. અને છેલ્લે નીચે લખ્યું છે, બહુ ઉત્તમ છેલ્લું છે પણ બહુ સરસ છે, બધાનો સાર છે કે ભગવદીના અપરાધથી સદા ડરતા રહેવું, ભગવદીના વચનમાં ઘણો વિશ્વાસ રાખવો, ભગવદીના વચનનું ઉલ્લંઘન સર્વથા ન કરવું, તેના વચનને શ્રીજી તુલ્ય કરીને જાણવું. એટલે આટલા ગુણ વૈષ્ણવે રાખવા જોઈએ એવી આપણને ઠાકોરજી આજ્ઞા આપે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.